હેલો, મંચસ્થ પૂજ્ય સંતશ્રીના ચરણોમાં હૃદયપૂર્વક મારા પ્રણામ. મંચસ્થ મહાનુભાવો જે આપ સૌને પ્રેરણા આપવા માટે ઉપસ્થિત છે તેમને પણ એમના ચરણ કમલમાં મારા પ્રણામ. આયોજક મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન અને તેજસ્વી તારલાઓ, કેટલો આનંદ છે તમને બધાને. વિદ્યાર્થી મિત્રો, તમે બધા શું કામ આવ્યા છો? એ વિદ્યાર્થીઓ બોલો તો ખરા, તમે જમવા આવ્યા છો, રમવા આવ્યા છો, શું કામ આવ્યા છો? આમ તો ઘણા ખરા સાહેબોને ખબર છે, હું ભાષણ નથી કરતો, સવાલો કરું છું અને એક સવાલના જવાબના પચાસ રૂપિયા હોય છે. પણ અહીંયા થોડી પરિસ્થિતિ છે એટલે હું પાંચ સવાલ પૂછીશ. આયોજકો નામ લખી લેજો ઝડપથી.
પેન ને એવું રાખજો, નામ લખી નાખજો, નામ લખી નાખજો.
હા, એટલે વાત કોઈ પહેલા ધોરણથી છે અહીંયા?
હા, પહેલા બાલ વાટિકાથી કોલેજ સુધીના છે.
અચ્છા, તો બાલવાટિકા અને ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને એક સવાલ પૂછું છું. જો તમારો સવાલનો જવાબ સાચો હશે તો
સવાલ શાંતિ સાંભળજો.
પચાસ રૂપિયા આઈને આપી દઈશ, ગોતવા ના આવતા. મને હું જ નથી જતો, હું મારી જાતને ગોતું છું, હું મને જડ્યો નથી તો દુનિયાના મિત્રો તમને હું ક્યાંથી જડી શકું? હા, બરાબર, ઓકે. ભારતના પ્રથમ વડાપ્રધાનનું નામ આપો અને પ્રશ્નનો જવાબ આયોજકો તમે પૂછો.
આંગળી ઊંચી કરજો, સાહેબ કે ઈ ઊભા થશે.
ના ના, તમે જ, મને ખ્યાલ ન આવે, તમે એ સંચાલનમાં.
બાલવાટિકાથી પાંચ ધોરણ સુધી ભારતના સૌપ્રથમ વડાપ્રધાન, પ્રથમ ભારતના એક થી પાંચ.
પ્રથમ વડાપ્રધાન. ચાલો, એક થી સાત. હાલો, એક થી સાત.
જવાહરલાલ.
જવાહરલાલ નહેરુ.
હા ભાઈ, નામ લખી નાખજો વિદ્યાર્થીનો. સવાલ નંબર બે,
સવાલ સાંભળજો.
બીજો સવાલ.
મહાત્મા ગાંધીનું નામ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. તમે મહાત્મા ગાંધીનો પરિચય આપશો?
મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રીય પિતા, એના પાંચ વાક્યમાં પરિચય આપવાનો છે. ગાંધીજી વિશે પાંચ વાક્ય બોલવાના છે.
એ ઉપર આવીને માઇકમાં બોલવાના છે.
હા, માઇકમાં આવીને હો.
હા, જેવું આવડે તેવું.
આવી જાઓ. બાલ વાટિકા પાંચ ધોરણ સાહેબ, બાલ વાટિકા પાંચ ધોરણ.
હે, ગમે ને આપો, ગમે ને આપો, ગમે વિદ્યાર્થી.
ગમે ગમે ચાલશે. નહીં નહીં, આ
હા, બસ, વેરી ગુડ.
મહાત્મા ગાંધીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ અને તેમનો જન્મ બીજી ઓક્ટોબરમાં થયો હતો. તેમનો જન્મ પોરબંદરમાં થયો હતો.
ઓકે, બેબી એક મિનિટ ઉભી છે. કસ્તુરબા અને મહાત્મા ગાંધી એના વિશે તમે જાણો છો?
કસ્તુરબા અને મહાત્મા ગાંધી. કસ્તુરબા કોણ હતું?
કસ્તુરબા તેમના પત્ની હતા.
Very good. મેં એક જગ્યાએ એક વિદ્યાર્થીને સવાલ પૂછ્યો કે કસ્તુરબા અને વિનોબા કોણ હતા? બંને બહેનો હતા. સરસ, ધન્યવાદ. ત્રીજો સવાલ, અહીં તમે ઘણીવાર સાયલા આવો છો, કેટલાક શૈક્ષણિક કાર્યક્રમમાં આવો છો,
સાંભળજો, વાતું નહીં.
તમને પ્રોત્સાહન આપવામાં આવે છે. તો એવી એક સંસ્થા છે જે આખા ગુજરાતમાં શિક્ષણના વિકાસ માટે અને ગરીબ, પીડિત, દલિતોના વિકાસ માટે કામ કરે છે. હાઈવે રોડની આજુબાજુ સંસ્થા છે. એ સંસ્થાનું નામ તમને આવડે છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
બેન તે બેસી પાછળ બેન છે ઈ.
ઓલા
રાજ સૌભાગ સત્સંગ મંડળ.
હા, ધન્યવાદ. સવાલ નંબર ચાર, તમારા સમાજમાં થયેલા એક પરમ આદરણીય સંત પુરુષનું નામ કોઈને આવડે છે? આખા સમાજને પૂછું છું, તમારા સમાજમાં થઈ ગયેલા સંત પુરુષનું નામ.
આપણા વાળંદ સમાજમાં જે સંત થઈ ગયા, સંત પુરુષ, એનું નામ
અહીં પાછળ આમાં હોશિયારી ઉપર આધાર છે.
પાછળ બ્લેક
શું કે છે? હા, સોરી, બાબર સમાજમાં જે સંત થઈ ગયા છે એ મહાપુરુષનું નામ આપને આવડે છે?
ઈષ્ટદેવ મેહુર દાદા.
ઈષ્ટદેવ મેહુર દાદા.
બરાબર છે. હા, કેટલા સવાલ થયા? Now the last question.
સાચો જવાબ છે.
છેલ્લો સવાલ છે.
છેલ્લો સવાલ, તમને ન ગમતી વસ્તુનું નામ આપો, શું કામ? જેનાથી તમે દૂર રહો છો એ તમને શું કામ નથી ગમતી? નિશાળ, લેસન, ભાઈબંધ, સાહેબ, બાપુજી, અથવા કોઈ વ્યસન,
તમને ન ગમતી વસ્તુ.
જો ન ગમતી વસ્તુનું નામ અને નથી ગમતી તો શા માટે નથી ગમતી એનું કારણ આપો.
અથવા તમને ના ગમતું વ્યસન, શું કામ વ્યસન ગમતું નથી?
હા, આવતી રહે. તેને આપો, માઇક આપો. એને માઇક આપો, એને માઇક આપો, માઇક આપો, માઇક આપો એટલે બધા સાંભળે.
લેસન કે છે.
માઇક આપો.
હાલો, બીજા કોણ છે ઊંચી આંગળી કરે?
બરાબર, એને ખુલ્લા દિલમાં નામ લખેલો, બરાબર છે. લેસનનો ભાર બાળકને મૂંઝવી નાખે છે. એને નામ લખો, એની હિંમત માટે માન છે.
લેસન ગમતું નથી સાહેબ.
મેન્ટલી થાકી જાય છો. હું એ લાઈનમાં છું, મને ખબર છે.
ભાર વિનાનું ભણતર નથી.
આ છોકરાને પૂછો તો આ ઊભો કર્યો. આવી ગયા.
ઓકે, દીકરીઓ, દીકરાઓ, એક ખાલી વાત કરું છું. તમે તમારા ધ્યેયને બરાબર ઓળખી લો. અહીં મંચસ્થ જે મહાનુભાવ છે, શાહ સાહેબ, સાયલા સાધક વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી. પાંચ થી અગિયાર ધોરણ અમે ભણતા હતા. હું કંઈક છઠ્ઠામાં સાતમામાં હાઈસ્કૂલમાં હતો. એ જમાનામાં પાંચ થી અગિયાર સ્કૂલ હતી. અને એ વખતે ડીજે શાહ આયોજકે બહુ પસંદ કર્યા છે શિક્ષણ પ્રેમી સાહેબને. એસએસસી બોર્ડમાં એમના જમાનામાં આખા ગુજરાતમાંથી છઠ્ઠો કે સાતમો નંબર લીધો હતો. વિચાર કરો, આજ તમારી સમક્ષ એવા તેજસ્વી જ્ઞાનના ઉપાસક, સફળ અને સુદર્ઘ વહીવટકાર શાહ સાહેબ ઉપસ્થિત છે. આપણે આ પ્રેરણા લેવાની છે કે આપણે શા માટે આ સ્ટેજ ઉપર ન આવી શકીએ. તમને કુદરતે તાકાત આપી છે.
અચૂક મને શાહ સાહેબ, શુકલ સાહેબ યાદ કર્યા એની ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આ વિદ્યાર્થીઓ ત્યારે તમને જ યાદ કરું તો તમને તાકાત કેટલી છે, અમાપ શક્તિ છે. તમે કોઈ દી હીન કક્ષાથી પીડાતા નહીં. મનોવૃત્તિ તમારી ઊંચી રાખજો. તમે ઉચ્ચ કાર્ય કરવા માટે, શ્રેષ્ઠ માનવ બનવા માટે ભગવાને તમને મનુષ્ય અવતાર આપ્યો છે. ના જાત ભૂલી જાઓ, તમારી તાકાત, તમારી શક્તિ અને તમારું ગૌરવ એ તમારા સમાજને તેજસ્વી અને નામ કમાશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને, ભાઈ બહેનોને મારી એક જ વાત છે, તમારા સપનાઓ નક્કી કરો. શું બનવું છે?
તમારા સમાજના એક તો પ્રોફેસર છે, પ્રોફેસર નરોત્તમભાઈ વારંગ, એ સાહિત્ય અને ઇતિહાસના મહાન વિદ્વાન છે. તો વિદ્વતા, વિકાસ, પ્રસિદ્ધિ કોઈનો ઈજારો નથી. તમારામાં જે ઈચ્છા હોય, ઉત્સાહ હોય, ક્ષમતા હોય, યોગ્ય માર્ગદર્શન હોય, તો અત્યારથી નક્કી કરો આપણે શું બનવું છે. માણસ તો બનવાનું જ છે, પણ માણસની અંદર આપણે કઈ રીતે કઈ જગ્યાએ જવું છે, અને એ માટે સૌથી પહેલા છે મહેનત કરજો. ભણવામાં મહેનત. દીકરીએ કીધું, બસ ખુલ્લા દિલની દીકરી છે, સાત આઠ વર્ષની. શિક્ષકો ભણાવવા કરતા લેસન વધુ આપે છે અને બાળક મૂંઝી જાય છે. લેસનનો માર્ક એક છે, તમે ભણાવ્યું એનો ચોથો ભાગ જ આપો. બીજું કે વિદ્યાર્થીઓ, તમે તમારા મા બાપનું પાલન કરજો, આજ્ઞાનું. મા બાપ એ તમારા જીવતા જાગતા દેવ છે. તમારે મંદિર જવાનું નથી, ઘર એ મંદિર. મા બાપની સેવા કરો, વડીલોની સેવા કરો, એમના સંસ્કાર, એમના સદગુણ તમારા જીવનમાં ઉજ્જવળ બને એ જ તમન્ના હોવી જોઈએ. અને ત્રીજું, સંપીને રહેજો, દુશ્મન ઘટાડજો, દોસ્તો વધારજો. દોસ્તોની દુનિયા તમને પ્રગતિ આપશે. મને વિશ્વાસ છે, વિદ્યાર્થીનો સમાજ છે, ખૂબ આનંદ છે. અને આયોજકોને કહું, હું સામાન્ય માણસ છું, પણ શિક્ષણ બાબતમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે યથાશક્તિ મને યાદ કરજો. ફૂલ નહીં તો ફૂલને પાંખડી હું એક શિક્ષણની સેવામાં અર્પણ કરીશ. ધન્યવાદ, આભાર.
ફરી શુકલ સાહેબનો આભાર.